જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? તો મોજમાં જ રહેવાનું. આજે આપણે શું કરવાનું ખબર છે? આ જો ચાકુ હાથમાં લીધું જ ને તો તમને એમ લાગશે કે શું કરવાનું છે. કાંઈ કરવાનું નથી. આપણી પાસે એક આઈડિયા છે. આ ઓલી બોટલમાં આપણે સર્ફ એક્સેલનો પાવડર નાખવાનો છે. આમ ભરતા હતા તો ઢોળાઈ જતો હતો. આપણે પાસે એક આઈડિયા છે કે આ બાટલી છે ને, આપણે આને કાપી નાખીએ આવી રીતે. આમ આ કાપી નાખીએ ને પછી આ અલગ થઈ જાય. પછી આ એના ઓલામાં રાખી આમ, અને આ કાઢી નાખવાનું સાઈડમાં. આ આમાં મૂકી દઈએ ને એટલે આમાં બરોબર પછી પાવડર નખાય એમ માનવું છે, એમ લાગ્યું મને. તો બરોબર નખાય પાવડર કે નહીં જોઈએ. હા હા, ધીરે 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 આ બાજુથી નાખો. તો આપણે ભરવાનું છે. તો હવે ઓલું છે ને ડાયરેક્ટ તો નતું જાતું. બરોબર બસ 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 બસ, ઉભા રહેજો, ઉભા રહેજો.
બરોબર. જરાક ઓલું કરો, કરો.
હા,
સાકુ લો, સાકુ. નહીં નહીં, આમ વચ્ચેથી નાખો, ઉપરથી.
સાકાએથી કરનો.
હા, જઈ જાય.
ઓકે ઓકે ઓકે, આમાં આ થેલી હટાવી દો.
બરાબર.
હા, તો આ શું છે, આ લીલું હોય ને ખાંગડા આવી જાય.
હવે જા. અરે, ઓલું ખાંગડા આવી જાય.
ભાઈ ભાઈ, ખાંગડા ખાંગડા ખાંગડા. તો આ પાવડરની થેલી આપણે નાખવાની છે આમાં આખી. તો નાખની પડે કે ભાઈ, કેમ કે આ વોશિંગ મશીનનો પાવડર છે આખો. તો પછી એના માટે આપણે કરવું તો પડે ને કીક. એટલે એક બોટલ કાપી નાખી થમ્સઅપની મોટી. એ કાપીને હવે આપણે આ ડબ્બો આખો ભર લેવાનો છે. આ કેટલા કિલોનું લાવ્યા હતા આપણે?
7 કિલો.
7 કે 8 કિલોનું મળે મોલમાં મળે ને, 7.5 કિલો.
7, 7.5 કિલોનું છે.
ઓકે, તો હવે મસ્તથી ભરાઈ ગઈ છે બોટલ. તો આવી આઈડિયા આપણે અમે યુટ્યુબમાં ઘણા આઈડિયા મળે છે, કેવી રીતે આ બધું કોકના ગળા કાપવાના, કોકના ખિસ્સા કાપવાના. આપણે દરજી છે એટલે ગળા ખિસ્સાને કાપવાના પણ આઈડિયા આપે એ લોકો.
ગળા કોઈના નથી કાપતા.
દરજી લોકોને બધું એ આપે, અમે લોકો આવા આઈડિયા કરીએ. ભરાઈ ગયું છે ભાઈ, ભરાઈ ગયું છે. હા, જો હવે ભરાઈ ગયું છે.
બરાબર.
હવે અમારા મેડમ કિક કરશે, ધ્યાન રાખજો ભાઈ, આખું ભરાઈ ગયું છે. હા, રેડી હો, રેડી, બાકી મસ્ત. તો આવી રીતે આપણે આઈડિયા કર્યો છે ને, કેમ લાગ્યો? બાકી આ ભરાઈ ગયો આખું. નહીં તો આ જો ઢોળાતું તો આમ કરતા હતા તેમ કરતા હતા. આવી એક બાટલી કાપી ને પછી આ નાખી દીધું ને ભરાઈ ગયું આખું, ફટાફટ ભરાઈ ગયું. હું વાત છે ભાઈ, વાહ, સુપર ડુપર આઈડિયા, બહુ મસ્ત આઈડિયા છે. તો આવી રીતે આપણે આ બાટલી ભરી દીધી છે. હવે તમારે પણ ભરવી હોય તો આવી રીતે ભરજો. હા, આઈડિયા બહુ સરસ છે હો ભાઈ. આમ તો તમને બધી ખબર જ હોય, એમાં કંઈ શીખવાડવું પડે એમ નથી. બધા હા, બધા આઈડિયા વાળા જ હોય કામ, બરોબર છે.
હમ.
અમે આવી રીતે ભર્યું. Okay, thank you very much. જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો, ધન્યવાદ ધન્યવાદ. બાય બાય, આવજો.
મંકી ફોન પર વાત કરે જો.
હજી આવ્યા જ મમ્મી.
શું કરે મંકી? જો, જંપાંગ જપાંગ કરે.
શું છે મિત્રો એમાં?
બીજું આમાં શું છે? દાદાને કીધું મંકી કરે.
એમાં શું છે? ખોલીને બતાડ દાદાને.
નાસ્તો. મિતાનભાઈ નાસ્તો કરે છે અત્યારે. કેટલા વાગ્યા છે?
મિતાન, આમાં શું છે?
6 વાગી ગયા સાંજના.
બિસ્કિટ.
બિસ્કિટ છે અને
બતાવો. મને આપો.
ખોલો.
આપો કાકાને.
ખુલશે કે?
ડબ્બો ખોલો, ડબ્બો ખોલો. હા.
ખુલી ગયું બિસ્કિટ.
Thank you.
Welcome કે.
કાકાને કે ખાઓ. કે એક તો ખાઓ.
આ બટર આપ, બટર મિતુ. એ મિતુ, આ બટર ખાઓ. બટર આપ તો મિતુ.
પનીર ખાધી ને.
એ મિતુ, આ બટર આપો કાકાને. આ બટર આપો. આ બટર પડ્યા છે ને, આપો. એ કે આ ખાઓ, કે આ ખાઓ.
આ નાખી દો. અંદર રાખી દો.
મિતુભાઈ, હા, જો આપ્યું બટર.
પેલો કોલગેટ ખાય છે જોની.
જો બટર આપે છે મિતુ.
તમે પણ છે ને આવો.
જોની બ્રશ કરે.
હા, એમ બોલો.
જો.
એમ કે જોની પણ ખાતો.
શું કરે?
હું પણ ખાય.
સાકર ખાય.
સાકર ખાય છે, મને લાગ્યું શું ખાય છે.
શું ખાય છે?
લાગ્યું સાયકલ બોલ.
સાયકલ જ બોલે.
સાયકલ જ કીધું કા મિતુ? સાકર કે. મિતુ શું કરે છે? વાહ મિતુ, વાહ.
નહીં કરવાનું પછી બિચારા.
એ હું બી પીવું એની હારે.
વગાડ, ઢોલ વગાડ.
એટલે ભાવતું હોય તો તમારે પીવાનું ને, એને જબરદસ્તી કેમ લેવાનું?
હું તમને ક્યારે જબરદસ્તી?
અરે તો અમને તો ખબર છે પણ.
અરે હું પીવું તો હું એકલી એકલી એને પણ આપું.
મિતુ, ઢોલ વગાડ તો.
તને ભાવે તો એકલી એકલી બે ગ્લાસ પી.
ઓ ઓ એ અરે અરે, ગયું, ઢોલ પડી ગયો.
છે ભાઈ.
અરે વાહ, અરે વાહ.
ઢોલ વગાડ મિતુ.
તું પડી જાય ગાંડા. એ ગુંડી. અરે વાહ, અરે વાહ, યોગા કરે છે.
સોરી. લે આ ખા. પાપડી.
દીપેશભાઈ ને દિવ્યાબેન ને અમારે મેહુલ ને અમારે જમાઈ ને બધા જાય છે હવે ડોંબીવલી ઘરે જાય છે આ લોકો. વાહ, કોની ટોપી છે? ચાવી છે આમાં. ઓ, ગાડીની ચાવી છે. લે, દાદાને આપો, ગાડી લે. ગાડી કોણ ચલાવશે? ડેડા ચલાવે ને તો મીતુ ચલાવશે. આ ટોપી પહેરવી તારે? હા, તો હાલો, પહેરાઈ દઉં. એ એ.
બદલાવા છે, હા?
જેમ આવ્યા એમ જ છે.
હાલો, ટાટા, આવજો, બાય બાય.
Bye bye.
Divyaben ને જાય છે એના ઘરે ડોંબીવલી. આવજો, બાય બાય.
આવશે મારા ઘરે.
હાલ મમ્મી પપ્પા, અમે લોકો જાશું પછી ત્યારે.
મીઠુભાઈ.
એ દા.
બાય બાય કરો.
કીધું બુઆ જાય.
જા તો.
બુઆને બાય તો કર, બુઆ.
બાય કર દે બુઆને. ચલ, મને આપતો, ચાવી આપતો.
હા.
ચલો, બાય.
ભરત મિલાપ.
હા,
બાય બાય. અમે લોકો આવશું તમને. જય માતાજી. હાલો, આવજો મારા દીકરો. હા, તબિયત પાણીનું ધ્યાન રાખજો.
બાય. રાતના ટીમલી ગાવાની. તમે તું
લિફ્ટ બોલાવી ભાઈ.
પપ્પાએ હવારે આપ્યો હતો.
વાંધો નહીં, વાંધો નહીં.
તમે આપ્યો હતો હવારે.
શું? વાંધો નહીં.
લે, આ તો પાછો આવ્યો. અરે છે મમ્મી, આ તો પપ્પાએ.
એને મમ્મા.
કોની આવ્યો?
આગળ છે.
કોણ છે મારે?
પપ્પા જો ગયા લિફ્ટમાં, જા.
પછી પછી.
ચાલો.
તું રાખ.
ચાલો, જય માતાજી મિત્રો બધાય. હમણાં હમણાં દિવ્યાબેન જાય છે ઘરે.
રાખજે.
દીપેશને ખબર હોય. દીપેશ કાકાને તો
મમ્મા પાછળ છે. તો પાછળ છે તારી માં.
ચાવી દે.
હમણાં તો
ચાવી દે.
લઈ લે ભાઈ, ટોપી લે.
આ જો તારી મમ્મા.
આનું કઈ લેવાનું?
ઓળખે તું? ઓળખે આને? હું લેવાનું છે?
હા, આગળ યાદ આવી જાય. નીચે મૂક્યું છે.
ચલો, હવે આ લોકો જાય છે બધા, આપણે વળાવીએ, વળાવીએ એટલે લિફ્ટ બોલાવીએ.
બોલાવીએ કા? નહીં.
લિફ્ટ બોલાવી.
તું રાખ.
હાલો, લિફ્ટ બોલાવી.
સમજતી નથી.
એ તો લે.
આ તો છે ને મારે.
એટલે જ હું તને
દિવ્યાબેન જાય છે. બાય બાય મેહુલ, જય શ્રી રામ.
પેલા દીધા ની યાર.
લવ છું.
બાય.
લવ છું. પાછો તારું ખાતો આવે.
આવજો.
લઈ જવાનું.
જો, લિફ્ટ આવી ગઈ.
મારી પાસે કેટલા રૂપિયા છે?
બસ.
ભાઈઓને તમે સંપથી રહેજો, એ નાતને દુઃખ ન દેજો. એ ભાઈઓને તમે સંપથી રહેજો. એ ગામને દુઃખ ન દેજો, એ આ નાતને દુઃખ ન દેજો.